નમસ્તે મિત્રો, તમે જુઓ છો R G S one kids news channel, જ્યાં છે બાળકો માટે મજેદાર સમાચાર. અહીં તમને મળશે જ્ઞાન સાથે મજા, નવી ખબર સાથે નવી મજા. નમસ્તે મિત્રો, આજે હું આપ સૌ સમક્ષ એક અત્યંત મહત્વના અને આધુનિક વિષય પર વાત કરવા આવી છું. તે છે onlinescam અથવા ડિજિટલ છેતરપિંડી. આજના સમયમાં આપણે સૌ મોબાઈલ, ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા પર જીવીએ છીએ. Banking, shopping, bill payment, recharge બધું જ ઓનલાઈન થતું ગયું છે. પરંતુ જેમ ટેકનોલોજી વધી રહી છે તેમ છેતરપિંડી નવા નવા રસ્તા પણ વધી રહ્યા છે. ચાલો આજે સમજીએ કે લોકો કેવી રીતે ફસાઈ જાય છે અને આપણે કેવી રીતે બચી શકીએ છીએ. onlinescam શું છે? onlinescam એટલે ઇન્ટરનેટ, ફોન અથવા મેસેજ દ્વારા કોઈ વ્યક્તિ કે જૂથ છેતરપિંડી કરીને પૈસા કે સ્કેમરો માણસની લાગણી, લાલચ અને અજ્ઞાનતાનો ફાયદો ઉઠાવે છે. તેમને ઉદ્દેશ એક જ હોય છે, તમારાથી પૈસા કે માહિતી કઢાવવી. કેવી રીતે કેવી રીતે લોકો છેતરાય છે? ચાલો હવે જાણી જાણી લઈએ કે સ્કેમરો કેવી રીતે લોકો છેતરવા પ્રયત્ન કરે છે. ફિશિંગ મેસેજ અને ઈમેલ. તમને કોઈ સરકારી વિભાગ કે અથવા મોટી કંપનીના નામ મેસેજ આવે, તમારું કેવાયસી અધૂરું છે, તરત લિંક ક્લિક કરો અથવા તમારું એકાઉન્ટ બ્લોક થઈ જશે. લોકો કરી લોકો ડરીને લિંક પર ક્લિક કરે, ત્યાં પોતાની માહિતી નાખી દે. આ રીતે સ્કેમર તમારા એકાઉન્ટ સુધી પહોંચી જાય છે. ફેક કસ્ટમર કેર નંબર. કેટલાક લોકો કસ્ટમર કેર શોધે છે અને ફેક નંબર પર ફોન કરે છે. સ્કેમર ઓટીપી કે યુપીઆઈ પિન પૂછે છે અને પૈસા કાઢી લે છે. ફેક ઓનલાઈન શોપિંગ સાઇટ. સસ્તા પ્રોડક્ટના નામે વેબસાઇટ બનાવે છે. તમે પેમેન્ટ કરો છો, પણ માલ ક્યારે નહીં પહોંચતો. લકી ડ્રો, લોટરી અથવા ગિફ્ટ સ્કેમ. મેસેજ આવે, તમને દસ રૂપિયા લાખ દસ લાખની લોટરી લાગી છે, પરંતુ તે મેળવવા માટે પ્રેસિસિંગ પ્રોસેસિંગ ફી કે ટેક્સ ભરવાનું કહેવામાં આવે છે. લોકો એ ફી ભરતા જાય છે અને અંતે છેતરાઈ જાય છે. રોજગાર રોજગાર અને લોન સ્કેમ. સ્કેમર કહે છે, તમને ઘરેથી કામ મળશે અથવા ઝટપટ લોન મળશે, પણ એ માટે પહેલા ફી અથવા દસ્તાવેજ માંગે છે અને પછી ગાયબ થઈ જાય છે.
રોમેન્ટિક અથવા સોશિયલ મીડિયા ફ્રોડ. કોઈ પણ અજાણ વ્યક્તિ મિત્રતા કરે, વિશ્વાસ જીતે અને પછી પૈસાની મદદ માંગે છે. આ પણ એક સામાન્ય છેતરપિંડી છે. લોકો કેમ ફસાઈ જાય છે? મુખ્ય ત્રણ કારણો છે. લાલચ: વધારે નફો, મફત ગિફ્ટ કે લોટરીના લાલચમાં. ભય: બેંક એકાઉન્ટ બંધ થવાની કે પોલીસની ધમકીથી. અજ્ઞાનતા: ટેકનોલોજીની જાણકારી ન હોવાના કારણે. સ્કેમરો આ જ કમજોરીના ઉપયોગ કરે છે. સ્કેમ સ્કેમથી બચવા માટે શું કરવું જોઈએ? હવે સૌથી અગત્યનો ભાગ, બચાવ. ઓટીપી, પિન, પાસવર્ડ ક્યારે ન આપવો. બેંક, સરકારી અધિકારી ક્યારે તમારી વ્યક્તિગત માહિતી નહીં માંગે. જો કોઈ પૂછે તો તરત કોલ બંધ કરો. અજાણી લિંક કે વેબસાઇટ પર ક્લિક ન કરવું. મેસેજ કે ઈમેલમાં આવેલી શંકાસ્પદ લિંક ખોલશો નહીં. હંમેશા સત્તાવાર એપ અથવા વેબસાઇટ જ વાપરો. કસ્ટમર કેર નંબર ફક્ત અધિકૃત વેબસાઇટ પરથી જ લો. ગૂગલ પર દેખાતા દરેક નંબર સાચા નથી. સોશિયલ મીડિયા પર અજાણ વ્યક્તિ પર વિશ્વાસ ન કરવો. ફોટા કે માહિતી ન મોકલવી, ન તો પૈસા ટ્રાન્સફર કરવા. ફ્રી ગિફ્ટ કે લોટરી કે રોકડાના રોકાણના લાલચમાં ન આવવું. યાદ રાખો, દુનિયામાં કશું પણ મફત મળતું નથી. સુરક્ષિત પાસવર્ડ રાખવો અને બે સ્ટેપ વેરિફિકેશન ચાલુ રાખવું. આ તમારા એકાઉન્ટને વધુ સુરક્ષિત બનાવે છે. ટ્રાન્ઝેક્શન પછી એસએમએસ અથવા એપ એલર્ટ એક ચેક કરતા રહેવું. અણધાર્યો ડેબિટ જણાય તો તરત બેંકને જાણ કરો. સાયબર હેલ્પલાઇન પર ફરિયાદ કરો. જો છેતરપિંડી થાય તો તરત જ cyber crime helpline one nine three zero પર ફોન કરો અથવા W W W dot cyber crime dot G O V dot in પર ફરિયાદ નોંધાવો. જાગૃતિ જ રક્ષણ. મિત્રો, આજે સ્કેમર ખૂબ ચતુર છે, પરંતુ જો આપણે સાવચેત રહીએ તો કોઈ આપણને છેતરવી જ શકશે નહીં. જેમ અમે આપણે ઘરનું તાળું બંધ રાખીએ છીએ, તેમ ડિજિટલ દુનિયામાં પણ માહિતીનું તાળું લગાવવું જરૂરી છે. ઓનલાઈન વિશ્વ ખૂબ સુંદર છે, પણ સમજદારી, સાવચેતી અને જાગૃતિ સાથે તેનો આનંદ લેવો જોઈએ. અંતમાં, ચાલો મિત્રો, આજે આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ. અજાણી લિંક પર ક્લિક નહીં કરીએ, ઓટીપી અને પિન કોઈને નહીં આપીએ અને દરેક ઓનલાઈન વ્યવહારમાં સાવચેતી રાખીએ. કારણ કારણ કે જાગૃત નાગરિક જ સુરક્ષિત નાગરિક છે. ચાલો સૌ સાથે કહીએ, સાવચેત રહો, સુરક્ષિત રહો, ઓનલાઈન વિશ્વમાં સમજદારીથી ચાલો. ધન્યવાદ, જય હિન્દ. ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું, બાય બાય.
सबसे लंबा रिकॉर्डिंग हुआ औरत का।